EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના ઘુઘસ, નળવા, ખુટા તેમજ બિલવાલ ગામના 50 જેટલા ગ્રામજનો ભારત આદિવાસી પાર્ટી બીએપીમાં જોડાયા. તારીખ 22/7/2025 મંગળવારના રોજ ફતેપુરા તાલુકાના નળવા ગામે રાષ્ટ્રીય પ્રવક્તા રાજુભાઈ વલભાઈના માર્ગદર્શન હેઠળ ભારત આદિવાસી પાર્ટીની મીટિંગ મળી. ફતેપુરા તાલુકા ભારત આદિવાસી પાર્ટીના પ્રમુખ મહેન્દ્રભાઈ સુરેશભાઈ પારગીની અધ્યક્ષતામાં નળવા ગામે ભારત આદિવાસી પાર્ટી બાપની મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં ઘુઘસ, નળવા, ખુટા તેમજ બિલવાડ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ 50 જેટલા ગ્રામજનો અને આગેવાનો ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આગેવાનોને ભારત આદિવાસી પાર્ટીના પ્રમુખ મહેન્દ્રભાઈ પારગી, ઉપપ્રમુખ સુરસિંહભાઈ પારગી, સહમંત્રી અશ્વિનભાઈ બારિયા, પ્રચાર મંત્રી પૂજાભાઈ ગરાસિયા દ્વારા ખેસ પહેરાવી વિધિવત રીતે તમામને ભારત આદિવાસી પાર્ટીમાં જોડી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતમાં સૌ ગ્રામજનો તેમજ આગેવાનો દ્વારા આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કામોમાં આજથી જ લાગી જવા તેમજ ભારત આદિવાસી પાર્ટીને ઘરે ઘરે સુધી પહોંચાડવા સંકલ્પ લેવામાં આવ્યો હતો. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.